નગરપાલિકાની એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ છે. પૂરના સંકટ બાદ હવે શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો શરૂ થયો છે. અકોટા વિસ્તારમાં વધુ એક મસમોટો ભૂવો પડ્યો. ગટર લાઈન બેસી જતા ભૂવો પડ્યો. 3 દિવસથી ભૂવો પડ્યો છે, પરંતુ કોર્પોરેશનને કામગીરી જ નથી કરી. મનપા તંત્રએ માત્ર બેરિકેડ મૂકી જ સંતોષ માની લીધો.
આ 27 તારીખે જે વરસાદ ખૂબ પડ્યો વડોદરામાં, જેના કારણે આ ભૂવો રોડ બેસી ગયો એક સાઈડથી 30 તારીખ સુધી. અને કામગીરી તંત્ર કરવા આવ્યું એટલે અમે એવી ડિમાન્ડ કરી કે ભાઈ, પ્રોપર કામગીરી કરવી, રોડા છારો નાખીને કરવી નહીં. પ્રોપર કામગીરી કરશો તો જ આની સમસ્યાનો નિકાલ આવશે, નહીં તો ફરીથી આ રોડ બેસી જશે. એટલા માટે પાઇપ બનાવવા માટે એ લોકો આપ્યો છે જીઆઈડીસીમાં એસએસનો. એ પાઇપ બનીને આવી જાય પછી પ્રોપર કામગીરી એ લોકો પૂરી કરશે એવું કહેવામાં આવ્યું છે. પરંતુ આજે ફરીથી એકવાર વરસાદની આગાહી આપવામાં આવેલ છે. આજના 2 વાગ્યાથી લઈને 6 તારીખ સુધી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય એવી આગાહી છે. 10 ઇંચથી વધારે વરસાદ પડવાની. હું ઉપરવાળા પાસે એવી પ્રાર્થના અને દુઆ કરું કે વરસાદમાંથી આ સમસ્યાઓથી નગરજનોને છુટકારો અપાવે.